નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 19 તારીખ, પહેલો મહિનો 2026ને વાર છે આજનો સોમવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, નવા ચણાના વકલે ઘણા જોવા મળી રહ્યા છે મિત્રો. નવા ચણાના વકલ ઘણા આવે છે મિત્રો, ને જૂના ચણાના પણ વકલ આવી રહ્યા છે મિત્રો. તો ચાલો, ક્વોલિટી વાઇઝ આપણે બજાર જાણવાની કોશિશ કરશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચણાના પાલના પણ 2થી 3 વાહન આવેલા છે મિત્રો, પાલ પણ આવેલા છે આજે. અને હરાજી સામે ચાલુ છે કટામાં, તો આપણે કટા બાજુ જાસી અને જાણસી, ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ જાણસી. અને બીજું તમને કહું કે આપણે હવે વિડીયો લગભગ ચણાનો રોજ આપણે લાઈવ વિડીયો બનાવી રહ્યા છીએ, તો આ સપોર્ટ કરજો. 1051 રૂપિયાના ભાવ છે. આ માલ પણ નવો છે મિત્રો, પણ આની અંદર થોડુંક ખસ્તર ને કોક કાંકરો જોવા મળ્યો છે. 1051 રૂપિયામાં વેચાણ છે. આની અંદરમાં થોડુંક ઓવર છે અને થોડુંક મીડિયમ લીલો દાણો છે. 1051 રૂપિયાના ભાવ છે આ માલના. નવા ચણા છે, આ પણ નવા ચણા. 1111 રૂપિયાના ભાવ થયા છે. નવા ચણા છે, તમે જોઈ શકો છો. 1111 રૂપિયાના ભાવ છે. ભેજની વાત કરીએ તો માઇનોર ભેજ જોવાની અંદરમાં મળી રહ્યો છે, બાકી ક્વોલિટી સારી છે. 1111 રૂપિયામાં આ નવા ચણા વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સારી ક્વોલિટી. આના પણ 1091 રૂપિયાના ભાવ છે. આ પણ નવા ચણા છે, 1091 રૂપિયામાં વેચાણ છે. આની અંદરમાં લીલો દાણો કોક જોવા મળ્યું છે ને દાણાની ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનો દાણો છે ને બાકી સૂકો ને સારો છે, હવા નથી જોવા મળતી આમાં. 1186 રૂપિયાનો ભાવ છે. 1186 રૂપિયાનો ભાવ છે. તમે ચણાની ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટી મિત્રો B2 quality છે અને બિનડંખી માલ છે, સારો ક્વોલિટીનો માલ છે. 1186 રૂપિયાના ભાવ છે આ માલના. તમે ક્વોલિટી જોઈશો, સારી ક્વોલિટી છે. 1071 રૂપિયાનો ભાવ છે. 1071 રૂપિયાના ભાવ છે. આ જૂના ચણા છે મિત્રો, 1071 રૂપિયામાં વેચાણા છે. અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે. 1071 રૂપિયાના ભાવ થયા છે. 1041 રૂપિયાના ભાવ છે. આ માલના 1041 રૂપિયાના ભાવ છે અને જૂનો માલ છે, તમે જોઈ શકો છો. 1041 રૂપિયાનો વાત કરીએ તો કલરની વાત કરીએ તો આમાં ડબલ કલરનો માલ જોવા મળી રહ્યો છે. ડબલ કલરનો માલ અને જૂનો, અને આમાં કોક ડંખે જોવા મળી રહ્યું છે. 1041 રૂપિયાના ભાવ થયા છે આ ચણાના જૂના.